વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શિક્ષાપત્રી શ્લોક-98ની સ્પષ્ટતા શ્રવણ કરશું તથા સાથે સાથે ભગવાન સ્વામિનારાયણે પંચમ સ્કંદને યોગશાસ્ત્ર કેમ કહ્યું છે એ વિષય પર પણ થોડી વાત શ્રવણ કરશો. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 98મા શ્લોકની અંદર કહે છે કે શ્રીમદ ભાગવતસ્યૈષુ સ્કંધો દસમ પંચમો સર્વાધિકતયા જ્ઞેયો કૃષ્ણ મહાત્મ્ય બુદ્ધયે. અર્થાત કે વળી આઠ છત્શાસ્ત્રને વિશે જે શ્રીમદ ભાગવત પુરાણ તેના દસમ ને પંચમ નામે જે બે સ્કંદ તે જે તે શ્રી કૃષ્ણ ભગવાનના મહાત્મય જાણવાને અર્થે સર્વથી અધિકપણે જાણવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદને શ્રી કૃષ્ણ ભગવાનના મહાત્મય જાણવાને અર્થે સર્વથી અધિકપણે જાણવાનું કહે છે. તો કોઈક વ્યક્તિના મનની અંદર એવી જિજ્ઞાસા થાય કે આ પંચમ સ્કંદનું રહસ્ય શું છે? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 39મા વચનામૃતમાં કહે છે કે પંચમ સ્કંદને વિશે તો એ શ્રી કૃષ્ણ ભગવાનનું મહાત્મય કહ્યું છે તથા એ શ્રી કૃષ્ણ ભગવાન જે તે આ જગતની સ્થિતિને અર્થે પોતાના ભક્તજનને સુખ આપવાને અર્થે અનેક પ્રકારની મૂર્તિઓને ધારીને ખંડ ખંડ પ્રત્યે રહ્યા છે એમ કહ્યું છે. અને પોતે બાંધી એવી જે મર્યાદાઓ તેને વિશે જે રહે તે અતિશય મોટ્યપને પામે ને જે ન રહે તે મોટો હોય તો પણ પોતાની સ્થિતિ થકી પડી જાય અને જે સાધારણ જીવ હોય ને તે મર્યાદાને લોપે તો તેને અધોગતિ થાય છે એમ કહ્યું છે. અને આ જ વાત ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 40મા અધ્યાયના 20મા શ્લોકની અંદર પણ કહે છે. ત્યાં પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે નો ઉલ્લંઘયા સ્વસ્વ મર્યાદા ઇત્યર્થમ તસ્ય અબુબુધત સંગદોષમ કર્મફલા અવશ્ય ભોગ્યત્વમ અપ્યસો. અર્થાત કે પોતપોતાની મર્યાદા કોઈએ પણ ન જ ઉલ્લંઘન કરવી. સંગદોષ એટલે કે ભગવાન થકી ઇતર વસ્તુમાં આસક્તિરૂપ સંગદોષ અનર્થ કરનારો છે. કર્મફલ અવશ્ય ભોગવવું પડે છે. આટલો તે પંચમ સ્કંદ કથાનો સારાંશ શ્રોતાઓ પથી ભગવાનને સુખેથી બોધ થાય એ રીતે સમજાવ્યો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક મનુષ્ય ભગવાને બાંધેલી મર્યાદાનું ઉલ્લંઘન કરે છે તેની અધોગતિ થાય છે. અર્થાત કે એણે નરક આદિ લોકમાં જઈ યાતના ભોગવવી પડે છે. અને જે પણ કોઈક મનુષ્ય ભગવાન થકી ઇતર વસ્તુમાં આસક્તિ કરે છે તેને અનર્થ આવીને ઉપસ્થિત થાય છે. જેમ રાજર્ષિ ભરત, જેનું આખ્યાન શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદમાં છે, તો રાજર્ષિ ભરત રાજ્ય છે, પુત્ર છે, સંબંધી છે ઇત્યાદિકનો ત્યાગ કરીને પુલહાશ્રમ ક્ષેત્રમાં આવી ભગવાનનું ભજન કરતા હતા. પરંતુ એક મૃગલાની અંદર આસક્તિ કરવાથી રાજર્ષિ ભરતનું પતન થયું હતું. એટલે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન થકી ઇતર વસ્તુમાં આસક્તિ કરે છે એને અનર્થ આવીને ઉપસ્થિત થાય છે, એવું એ પંચમ સ્કંધની અંદર ભગવાને કહેલું છે. કોઈક વ્યક્તિના મનની અંદર એવી પણ જિજ્ઞાસા થાય કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના 99મા શ્લોકની અંદર આ પંચમ સ્કંદને યોગશાસ્ત્ર કહેલું છે, તો એ યોગશાસ્ત્ર શા માટે કહેલું છે? તો એ સંબંધમાં સદગુરુ શતાનંદ સ્વામી શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકાની અંદર પોતે કહી રહ્યા છે કે સચાત્ર સ્કંદે તદ્વતામ ચરિત્ર નિરૂપણેન મુહુઃ પ્રતિપાદિત ઇત્યશ યોગશાસ્ત્રસ્ત્વમ. અર્થાત કે આ પંચમ સ્કંદમાં યોગ સંપન્નોનું ચરિત્ર નિરૂપણ કરીને તે યોગનું વારંવાર પ્રતિપાદન કર્યું છે, તેથી તેને યોગશાસ્ત્ર કહ્યું છે. યોગશાસ્ત્રનું પ્રથમ સૂત્ર છે યોગશ્ચિત્તવૃત્તિ નિરોધ, અર્થાત કે ચિત્તની વૃત્તિઓનો ધ્યેય ઈષ્ટ સ્વરૂપમાં નિરોધ કરવો તેને યોગ કહેવામાં આવે છે. અને આવા યોગ સંપન્ન રાજર્ષિ પ્રિયવ્રત છે, રાજર્ષિ ભરત છે, જડ ભરત છે ઇત્યાદિકનું ચરિત્ર એ શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદની અંદર ભગવાન વેદવ્યાસજીએ નિરૂપણ કરેલું હોવાથી આ શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદને યોગશાસ્ત્ર તરીકે ભગવાન સ્વામિનારાયણ કહે છે. આ પ્રમાણે ભક્તો.